સિદ્ધિ નવ નિધિ કે દાતા સબ સમર્થ ગાયત્રી માતા. તો સૂર્ય ભગવાનનો મંત્ર છે, એનું ધ્યાન કરીએ, એક મંત્ર કરીએ. કમર સીધી રાખશું, પરમાત્મા અંદર બિરાજમાન છે એનું ધ્યાન કરશું. ઓમ ભૂર્ભુવસ્વ તસ્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. સરસ મજાનું સુંદર દાનેવ હિન્દુ સંમેલન, એની અંદર ઉપસ્થિત સંતો નિત્ય સુધાનંદજી મહારાજ કે જે બાળકોને ખૂબ અભ્યાસ કરાવે છે, ગરીબ બાળકોને. બધા બીજા સંતો પણ ખૂબ ઉપસ્થિત છે, તો કોઈનું નામ ન રહી જાય. ગામમાંથી પધારેલા તમામ નગરજનો અને આયોજક ભાઈ શ્રી સૌરભભાઈ, એની સાથે ગોરધનભાઈ એક મહિનાથી બેચારા મહેનત કરતા હતા ખૂબ, તો એકવાર જોરદાર એના માટે તાલી થઈ જાય. અને એકવાર બધા આવ્યા છે એની માટે તાલી થઈ જાય. અત્યારે બધાને ખૂબ કામ હોય છે, તો સમય ઓછો હોય છે. જો આપ ધ્યાન કરો, વેદના મંત્રો દ્વારા યજ્ઞ થઈ રહ્યો છે. બસ આપણે બીજું કરવાનું નથી. રોજ આપણી પરંપરા જે સનાતન ધર્મની છે ને એને આપણે જાગૃત રાખવાની છે. સવારમાં યજ્ઞ થતો હોય, એની બાજુમાં તમે જો દીકરીઓ ધ્યાન કરે છે. આપણે અહીંયા સંસ્કૃત શક્તિ ગુરુકુળ આપ્યું છે, હે. પછી હમણાં જ વાત કરી એમ સૈનિક સ્કૂલ આખા ગુજરાતમાંનો એમ દીકરીઓ હતી બધી, અને દીકરીઓ રાઇફલ સાથે, ઘોડે સવારી સાથે, અને એ બધી દીકરીઓ 50% એ આર્મીમાં જશે, 50% પાયલોટ બનશે, ક્લાસ 1 અધિકારી બનશે. અહીંયા ઉજ્જૈનથી, યુપીથી, દ્વારકાથી, સોમનાથથી બાળકો અહીંયા ભણવા માટે આવે છે. એટલે આપણા માટે, ચલાલા માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. અને વિદેશના બાળકો એક દિવસ અહીં ભણવા આવશે અને આ દીકરીઓ હેલિકોપ્ટર ઉડાડતી છે. તો આપણે આપણા સનાતન ધર્મને જાગૃત કરવાનો છે. રોજ સવારમાં ઉઠીને ભગવાનની પૂજા કરીએ, સરસ મજાનું તિલક કરીએ. તિલક ભાઈ અહીંયા જ કેમ કરવામાં આવે? ગાલીથી પણ સારો હોય, પણ ભગવાને એક કેન્દ્ર બિંદુ બનાવ્યું હોય, એ તમારું જાગૃત થઈ જાય તો તમને એ વસ્તુ ખોટી કરવાનું મન ન થાય.
આપણે સનાતન ધર્મની નજીક રહેવાનું. આરતી થતી હોય ત્યારે પેલા ગામડામાં માણસો સમાતા ન હોય, અત્યારે આરતી થાય ત્યારે કે ઘરે જવાનો સમય થયો છે. તો આપણા ધર્મને માટે આપણે આપણો દેશ જગતગુરુ બનવાનો છે. એકવાર એના માટે તાલી થઈ જાય અને અવશ્ય થશે. 60%, 70% કામ તો પહોંચી ગયું છે અને એ થશે. પણ એમાં આપણે એક બે વાત આપણા ધર્મની સાથે આપણે પણ રાખવાની છે. એક તો સત્યની નજીક રહેવું. એ માણસ ખોટું બોલીને પૈસા બનાવવા માટે અનેક પ્રયત્નો કરે, પણ જ્યારે દુઃખ આવે ને, એક રોગ આવે ને, ત્યારે બધું યાદ આવે. તો કોઈ દિવસ ખોટું બોલવું નહીં. મહાભારતની અંદર એક જ વાર ધર્મરાજાને ખોટું બોલાવે છે. સ્વામી વાત કરીને ભીષ્મ પિતાની, ગુરુ દ્રોણને પ્રતિજ્ઞા પૂરી કરવા માટે એ પાંડવને મારવા માટે તૈયાર છે, ત્યારે કૃષ્ણ ભગવાન ધર્મરાજાને કહે છે કે તું એટલું જ બોલ, હાથી મરાણો કે માણસ નરોવા કુંજરવા ના પાડે છે, તો કે તું મારી પ્રતિજ્ઞા ભંગ થશે, આ મારી નાખશે. એ બોલે છે, એનો રથ ધરતી ઉપર ચાલતો હતો, એ નીચે ચાલવા મળ્યો. તો આપણે પણ હંમેશા સત્યની નજીક રહેવું. આપણી સંસ્થા બની હોય તો એ ગાયત્રી મંત્રથી બની છે. આપણે સત્યની નજીક રહેવું. બીજું ગાયો રાખવી. હે? આપણી પાસે નાની નાની ગાયો છે, યોગીજી મોદીજી રાખે એવી. એક ગાય સાતમા માળે સેલવાસ અહીંથી લઈ ગયા છે, સાતમા માળે રાખે છે. હે? કૂતરા રાખી એનો ખર્ચો થાય ને એથી અડધો જ થાય. તો આપણે સંકલ્પ કરવો કે ગાયનું દૂધ ખાશું, ગાયો રાખશું. ગીર ગાયો છે આપણે, હે? ઘોડિયું છે, સૂર્ય ભગવાનના રથની અંદર જે ઘોડાઓ હતા એવી. તો આપણે આપણા બાળકોને સનાતન ધર્મની નજીક લઈ જવા. હમણાં જ આખા દેશમાંથી મોહન ભાગવતજીએ પસંદ કર્યા હતા, એને બોલાવ્યામાં અમ્મા કરીને છે ત્યાં, એમાં આપણે મહેશભાઈને ત્યાં બોલાવ્યા હતા. એમની સાથે ઘણી બધી આધ્યાત્મિક વાતો થઈ હતી. એ પણ આપણે ચલાલા માટે ગૌરવ કહેવાય. તો આપણે ધર્મની નજીક રહેશું બસ. એટલે આપણે આપણો દેશ, અમેરિકા એક દિવસ કીધું કે વિજ્ઞાન મોટું છે, તો ભગવાને શું કર્યું ખબર? અત્યારે આપણી કરતા એ ભગવાનને જે ગીતાની અંદર એટલા બધા નજીક છે. એક કોરોના મોકલ્યો ને એટલે ત્યાં પેરાસિટામોલ મળતી નથી, ત્યાં અહીંથી મોકલીને તો વિમાન બંધ થઈ ગયા હતા. ભગવાને જેને લેવાતા એને જ લીધા હતા. હા, અને ભગવાનને માનતા થઈ ગયા હતા. આપણે ખાલી એક ભગવાનને જોવાય તો એક સેકન્ડની અંદર જોઈ શકીએ કે આપણે ભગવાન, આપણે એક વૃક્ષ છે તો વૃક્ષ પહેલા કે એનું બી પહેલા?
કોઈ પણ કહી શકે નહીં, હે, એ ભગવાન જ કરી શકે. એક પાંદડું હલાવવું હોય તો એક ડાળી હલાવી શકીએ, આખું વૃક્ષ હલાવવું હોય તો ભગવાન હલાવે. હમણાં બે મુખ્યમંત્રીઓ આપણા, કરોડો રૂપિયા સંપત્તિ આપણી પડી રહેવાની છે, પણ બસ સનાતન ધર્મ માટે, પોતાના માટે, પરિવારને ખૂબ સુખી રાખીએ, હિન્દુ ધર્મને જાગૃત કરીએ, આપણો દેશ જગતગુરુ બને. આપણે બધા એક મંત્ર બોલી મારી વાણીને વિરામ આપીશ. દસે દિશાઓમાંથી શુભ વિચારો પ્રાપ્ત થાય. કાલે અમે અહીંયા હતા શિવરાત્રિમાં, શંકર ભગવાનના સાક્ષાત દર્શન થાય. હે, 12 લાખ લોકોએ સ્નાન કરવા માટે હતા, સાધુઓને સ્નાન કરવા લઈ જતા હતા, એક પણ અવાજ નહીં, એક પણ, એટલી બધી શિસ્ત. પ્રયાગરાજની અંદર 70% લોકોએ સ્નાન કર્યું ભારતના, બાકી 30% તો એ આપણો ધર્મ કેવો કહેવાય. પ્રયાગરાજની અંદર અહીંયા શિવરાત્રિમાં તો ભગવાન બધાને સુખી રાખે, સનાતન ધર્મની નજીક રહીએ. માતા પિતાની અમે 12 નિયમો બનાવ્યા છે. પહેલો નિયમ સત્ય બોલવું, મા બાપને પગે લાગવું, તિલક કરવું, 24 ગાયત્રી મંત્ર કરવા, ગાય કૂતરાને રોટલી ખવડાવવી, ઘરમાં કોઈ વ્યસન ન રાખવું, કોઈને કોઈની નિંદા ન કરવી, થાળીમાં ક્યારે પડતું ન મૂકવું. તો આપણે એક મંત્ર કરી મારી વાણીને વિરામ આપી છે અને આયોજન કર્યું એને ભગવાન ખૂબ સુખી રાખે, આપણે બધા સુખી રહીએ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખમાપ્યતે. ઓમ વિશ્વાનિ દેવ સવિતુર દુરિતાનિ પરાસુવ, યદ ભદ્રમ તન્ન આસુવ. બોલીએ રામચંદ્ર ભગવાન કી. ઓમ નમઃ પાર્વતી પતિ હર દેવ.
ખૂબ ખૂબ આભાર રતિ દાદા. આપણો કાર્યક્રમ અંતર.